અલે આ કાકો આજ તો બજાર જે પતંગો એવું મંગાવ્યું લેતા હોય તો સારું. અત્યારના જે અત્યારે આવશે લઈને આવે તો હું ઊંઘવા દે થોડી. ઠંડી જબરી પડી હે.
અરે આજ તો મારે રાજુ ખુશ થઈ છે. પાંચસો ની મજૂરી આવી, પાંચસો ની પતંગો ને દોરી બે લઈને આવ્યો હું. આજ તો રાજુ ખુશ થઈ છે. ચારનો હવાના કાકા પતંગો પતંગ કરતો હતો, આખો દાડો મજૂરી કરી પતંગો લઈને આવ્યો. અરે રાજુ, ઓ રાજુ, રાજુ, અલે આ લઈને આવ્યો છું પતંગો ને દોરી.
હા કાકા, પતંગો લાયા ને?
અને આ લઈને આવ્યો, આખો દાડો મજૂરી કરી પાંચસો રૂપિયા હતા ને તે અઢી હળી પતંગો લાવ્યો, અઢી હળી દોરી લાવ્યો. જોઈ લે, હારી હે ને?
હા, મસ્ત દોરી લાયા કાકા હો, મસ્ત લાયા.
મસ્ત લાવ્યો ને? લે આ પતંગો, આ દોરી.
પતંગો કેટલી લાયા?
અલે અઢી રૂપિયા આટલી લાવ્યા તો પતંગનો ભાવ કેટલો બધો હોય?
પણ બીજી લાવી આલજો.
બીજી લાવીએ રે પાછા આટલી ઉડાડ ઉડાડતું હજુ તો બહુ દાડા બહાર ઉતરો નહીં.
સારું સારું, દોરી બીજી લાયા છે ને તમે?
હા, દોરી લાવી આલે તને, બીજી લાવી આલે તો આટલી ઉડાડ તું હો.
હા તો વાંધો નહીં. બેહો બેહો કાકા.
હા બે હું સાચી છે, હું પાણી પાણી પીવું પડશે.
પતંગો એવું મેલતા હું માહિતા ના એ મેલો ને હમણાં મેલ લે તો.
હા, મને મિલતા જા. હા તો મિલ લેજે હમણાં. હા બાબા આટલી ઉડાડજે, બધા ભાવ કેવો હતા તો ઉતરણી ખબર હે ને?
ના કોઈ નહીં આલું, હું એકલો જ ઉડારે.
અને કોઈ હાલતો ભાઈ બંધ ભાવ હાલતો નહીં ભાવ બધા.
ના કોઈ ના આલું કાકા.
હા, અત્યારે એક પતંગના હાથ હાથ દસ દસ રૂપિયા લે એક પતંગના.
દસ રૂપિયા થઈ ગયા.
તા પેલા અમારે તમારે તો બે બે રૂપિયા મળતી હતી, દસ રૂપિયા લે. વાઈ ગઈ તો લાવું હું આટલી બધી. હા, તું હું છે મારે ખાવાનું ખાઈને ઊંઘું, તું હુઈ જા હો.
સારું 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 સારું, હું ઊંઘું તા હો.
અને તો જતો નહીં બહાર રાતે હો.
હાર કોઈ નહીં દો.
હા એ
કાકા, હું બેસી રહ્યા ને આ ટાઈમ વધી ગયો લાગે.
તો હું હેલો
ના, તમે બેહો, હું આવું.
કેમ?
ના, ભાઈ બંધા જોડે જતા ફોન થઈ ગયું.
હા, જલ્દી આવજે બા હો.
સારું.
અરે
અરે માર માર માર.
ઓ ગટુ,
હા,
એટલે ચાલુ કરી દીધી.
એકલા એકલા તો હે
હોટસ્પોટ કરજે, મારા નેટ નહીં હો.
રાજુ હો ને કરું યાર.
હોટસ્પોટ કરજે.
રાજુ ઘેર જઈએ, એક બે રમીએ.
હા
આવી ગયો રે તું?
હા, આવી ગયો, આવી ગયો.
જોઈ હેજે ભાવ પડું.
કોણ તો નહીં.
રેક રમી રેક.
Rank rank.
Raju,
અરે આ ગટુ આવો.
બે બે
કેમ અત્યારે અંધારે?
ગેમ નહીં રમી આપણે?
અરે આ ગેમ નહીં રમી મારા.
ચમ?
હા, મારા તો યાર પતંગ ઉડાડવાની વહેલા ઉઠી
પતંગમાં તો બહુ ટાઈમ હતો તો ઉડાડવાનો, અઠવાડિયું બાકી હતું.
પતંગ દોરી લાયા એટલે મારે તો સવારે વહેલા ઉઠીને પતંગ ચગાવવાની યાર. જો
લાવી દીધી એટલે
હવ લાવી નહીં મને તો
કેટલા હજાર હે?
પાંચ હજાર વાર.
પાંચ હજાર
હવે
ખવડાવી કે તૈયાર લે
પીવડાવી હે નહીં?
ખબર નહીં, મારા કાકુ લાયા.
પતંગ. અને આ દર્પણ વાળી પતંગ હોય.
હા, હવે તો મોડું ચકા નહીં.
હા,
આ એક નવ રૂપિયા લીધા એક ના, અને આ સાત રૂપિયા. તમે કોના તા લઈ આલા પતંગો? હજુ તો ઉતરવાની વાર, પણ પેલી ચડાવી તો પડે ને.
તો મને ચડાવવા આવજે મને એક એક.
ના મળો, અમે ના મળો.
પણ એક એક આવજે ને.
ના, માર કાકો બોર્ડ,
આવું આવજે ને દર્પણ, આવજે ને દર્પણ.
હા,
માર કાકો બોર્ડ મને, એટલે તમને કશું મળશે નહીં. અમે તમારે લાવવી હોય તો લાઈન ઉડાડજો, ઉડાડવી
પણ હવે થોડીક દોરી દોરી
થોડુંક દોરી આવે
ના લે, ના કશું કશું ના મળે.
લંગી રમવા પડે, લંગી રમવા હતા.
ઘેર ક્યાં જો લઈ આવશે. માર કાકો જોવાના મને મારે યાર.
અમે લાવશું તાર.
હવે અરે લઈ આલે નહીં
પણ કટકટ દોરી માંગે ને.
કટકા દોરી થોડી પતંગ ચડતી હશે, વાત કરે ફિરકી મંગાવી પડે છે.
પણ લંગી રમવા જેટલી ચાલે.
લંકેશ્વર અમારે એટલી ચાલે
ના, એ વાત જ નહીં.
નહીં, બહુ જોતી થોડી આટલી હે પેન જગા.
ના, થોડી કઈ નહીં મળે. દોરીની વાત ના કરે યાર.
વ્યાજ તો હાલો વ્યાજ.
ના ઘટું એ વાત નહીં, દોરીની વાત ના કરજો યાર. તમે ઘેર જાઓ એવું હોય તો, અને ઘેર જઈને કહેજો લઈ આલે.
હા એ તો હા, પણ આપણે ગેમ તો રમીએ.
એમ તો ચાલુ કરો હેડો.
ના, ગેમ નહીં રમવી, હું હુઈ જાઉં. મારા સવારે વહેલા ઉઠીને પતંગ ચડાવવાની. આવી પતંગ તો બીજી લઈ આલે ને, હજુ બીજી લાવવાની.
લાવવાની બીજી હજુ
ઓવે, આ તો એમને ઉડાડવા લઈ આલી પેલા.
તો મા કાકા માં કહેવું પડશે મને લઈ આવે.
આ તો જઈને કયો તમે તો લઈ આલશે.
મારે કેવું પડશે?
અમે તો હું નહીં ઉડાડવા નહીં દઉં હો. હવારમાં આવશું તો એને ઉડાડવા દઉં હું.
હા, એક વખત તો ઉડાડ દઉં.
ના ના, એ વાત મારા કાકો મારે યાર મને, તમે સમજતા નહીં.
એ ખેત તો મારવા દેજે.
હા, ફિરકી પકડી હું.
ફિરકી પકડવા એવું જ રહેજે, વાંધો નહીં, પણ ઉડાડવા નહીં આલું હો.
હારું હારું.
બાકી આ ગેમ રમીએ ને તો ઘેર જઈને રમજો. આજ તો મારું હું જવું યાર, વહેલા ઉઠીને પતંગ ચડાવવાની.
હા તાણ આપણે જઈએ ઘેર.
હો,
ઘેર કે જો પા લઈ આલે.
ત્યાં તો કહેવાના જ ને.
સારું, હવે કહીશું તો તાર તારે મોટી લાવું, મોટું દર્પણ લાવું, આવડું મોટું.
તો હું તો નહીં આલું હો, વાંધો નહીં, ઉડાડજો પણ હું નહીં આલું. એમને એમ ના આવતા. પતંગ ચડાવી જ લઈને આવજો.
ત્યાં ફિરકો લાવું ત્યાં
આ ચાર લાવો કે આઠ લાવો.
એક કઈ મેલું લેવાનું, એક કઈ ના મેલું.
એક ના મૂકો તું આય.
દોરી અરે એક નંબરનો ચીકણો
આ દોરી ના લે આટલી કટકો આપણે તા
લંગીચ ના રમત આપણે બે દર્પણ કેવું લાવે તો પણ આપણે ને આનું મોટું લાવું, પાવડા લાવું મોટા મોટા.
ત્યાંની મોટું લાવીએ, આવડું મોટું લાવું.
હો,
અને ફિરકી તો ત્યાં લાવું ત્યાં.
અરે આટલી શરમ ના ભરી ભાઈ બંધી મેં, આટલી શરમ ના ભરી.
અને એવું પતંગ ચકાવે કાપી નાખી આપણે હાથમાં હાથમાં કાપી નાખી.
હું તો ડાયરેક્ટ લંગીશ જ નાખવાનું, ચડવા જ નહીં જવાનું.
હવ અને આમ તો ગેમમાં નહીં લેવો આપણે, આપણે આટલી શરમ ના ભરી ને એને.
ના, આ ઉતરાણી પડી તો આવશે ને.
ત્રણ દાડા પતંગ ચડાવે પછી ચો જશે?
હા,
આપણા જોડે નાખીએ તર તર કરતા
કેમમાં લેવું જ નહીં આને.
કરતી કઈ નહીં લેવાનું આમ તો ગેમમાં.
આ તો ચીકણું એકદમ.
રિક્વેસ્ટ નાખે ને.
હા, ડિલેટ મારી દે.
ના યાર, તો ડિલેટ ડિલેટ જ મારી દઈએ.
ફોનમાં ઉઠાવતો નહીં હવે એનો તો.
ફોન નહીં ઉઠાવવાનો એનો કદી
લકટ રમાઈ નહીં જ લેવાની એનો.
કદી કઈ નહીં લેવાનું લકોટે. અને પછી દડો રમવા આવે ને આપણા જોડે, નહીં રમાડવાનો.
હા, નહીં જોતું એનું બેટ, આપણે બીજું લાવી દઈશું, નવું લાવીશું, પણ નહીં લેવાનું.
નવું લાવશું બેટ આપણે. હું કાકા મારા કાકાને કહી, હું મારા કાકાને કહું હો, દોરી પતંગો લઈ આલો મને.
હું કહું મારા કાકાને.
હા, હું મારા કાકા ઘેર છે. કાકા
બોલ.
જઈને આવી ગયો
તારા અડધી રાત સુધી ખબર ના પડે, વહેલું ના હોય.
હવે વહેલો તો આવ્યો. જોવા કેટલા વાગ્યા છે? નવ વાગે, નવ જ વાગે હજુ.
હા, હું જાય.
ઊંઘે
ચમ?
કાકા, દોરી પતંગો લઈ આવજો.
એટલે હજુ તો અત્યારે હવે લવા દીધી દોરી પતંગો.
તાર રાજુ લાવ્યો હ, આવડી મોટી આ દર્પણ લાવ્યો હ.
લાવીશું લે પતંગો તો અત્યારે હવે લાવવાની પતંગો
ના મારા કાકા, મારે જોઈએ કાલ તો.
લાવીશું બે દાડા પછી.
ના કાકા, જોઈએ માર તો
એટલે એવડી મોટી પતંગ લવાય તારે? આવડી આવડી પતંગો લાવીશું આપણે, એવડી મોટી શું કરવી પતંગો?
જોઈએ માર. આવડી ના થાય કાકા, આવડી મોટી જોઈએ માર.
એટલે તું પતંગ જેવડો હવે પા ઉડી જાય લઈને.
ના ઉડું કાકા, એ તો કાકા ખાટલા બોધે પણ ચડાય ખરું પતંગ.
એટલે પણ આપણે જાની આવડી આવડી પતંગો લાવીશું.
ના એવડી નહીં કાકા, મોટી જોઈએ માર તો.
એટલે આવડી મોટું આવડું મોટું ભૂગળું હોય ને એવું દોરી લાવી આવે.
એ ગોગડા ચડાવતો હોય મોટો કાકા?
કેમ
ના ચડાવું, મારે ફિરકીઓ જોઈએ ચાર.
ચાર ફિરકાનો ભાવ વાપર્યો ખબર પડે તારે?
એ મારને જો, મારે તો ચાર ફિરકીઓ જોઈએ અને પતંગ જોઈએ આવડી મોટી.
જો પતંગો આવડી લાવે અને એક ફિરકી લાવે જાય,
ના કાકા, એવડી જ નહીં, મોટી જોઈએ.
ખબર પડતી નહીં જાય.
ના ના કાકા, મોટી જોઈએ, મોટી.
નહીં જો એવડી મોટી કશું લાવવા નહીં. આવડી એક ફિરકી લાવે ને આવડી આવડી પતંગો, બીજું કશું મળશે નહીં.
ના પતંગ જોઈએ મોટી દર્પણ વાળી. અને પછી બે હોશિયારી હોમાં આવે ને મોટી મોટી.
તો જોઈશું હતું કોણ લાવ્યું એવું?
રાજુ લાવ્યો હ,
રાજુ તો લાવે, એ તો મોટો ઉડાડશે હોય, તારા એ ના ઉડાડે એવડી મોટી પતંગ.
ઉડાવે કાકા. મારે જોઈએ મોટી મોટી પતંગો જોઈએ.
એટલે આવ તો સારું લગાવ્યું. કોને કહ્યું તને? કોને કહ્યું? કોને
રાજુ લાવ્યો, હું તો ગેમ રમવા જતો હતો એમ ઘેર.
યાર જોવા જતો તું?
હોવે, એને બતાવી ફિરકી બતાવી, પતંગો બતાવી. તમે આજમાં કાકો બીજી લઈ આલવાના કે
એને ખબર પડે મને આવો રિયાન પાવ વધારે બતાવે મને પતંગો પતંગો
તમે મોડા તો ના તો જોતા હો ઘેર જઈને જાઓ એમના
યાર બતાવે. શું આવ્યું? લે તું યાર હેડ, તું યાર ના તને બતાવું.
ઘેર હશે. તમે જજો, હું નહીં આવવાનો, તમે જાઓ.
હેડ શું
ના તમે જાઓ. લાવ્યો કે નહીં લાવ્યો? મને લઈ આવજો ભાઈ એવી ને એવી.
મને મારા રિયાન હું જોઈ આવું યાર. આવે તો પતંગ પતંગ લાવે છે ને બધું છોકરો તો રિયાન મારા. તો સાગરભાઈ તમે ગયા
હા ના ભાઈ, અત્યારે આડો પડે તો
શું દેખાય યાર તમે તો? પેલો છોકરો સારો અડધી રાત સુધી મન તો ઊંઘવા જતો નહીં.
શું થયું?
કે પેલા રાજુને આ પતંગો લાયા, પતંગો લાયા કે.
અલ્યા મારે આવા ત્રણ દાડા રહે તો આખો દાડો મજૂરી ગયો ને તો પાંચસો રૂપિયા હતા, દોરી બહાર રૂપિયા દોરી લાવ્યો ને બહારની પતંગો લાવ્યો.
અલ્યા પણ પેલો ચાર મંડ્યો કે રાજુને આ પતંગો લાયા, પતંગો લાયા કે.
અલ્યા હું નતો લાવતો, મોણ મોણ પાંચસો મજૂરી આવી છે ને, અને ત્રણ દાડે ખાતો નતો કશું નતો, તારા આજ ગયો તો મારતો.
હા, કે આવડી આવડી પતંગો લાયા, મોટી દન ફિરકી લાયા હે.
પણ તમારે તમને તો ખબર છે પતંગો એની મળે હતો.
નહીં મળતી પણ યાર પેલો તવા તો ઉડાડે ખરો,
હું પતંગો લાવ્યો, એક પતંગ દસ રૂપિયા ગણે મારે, દસ રૂપિયા એક પતંગના.
પણ પેલો તો પતંગ જેવો ખરો કે આવડી મોટી લાવવાની છે.
એમ તો માપની લાવજો ને તમને આવી નાની નાની.
એટલે નહીં માનતો તા
એવું એમ? આ રાજ્ય તો મોટો ચાલે ઉડાડે, પણ એમ તો વાગે હમણાં.
એટલે મોન્યા વગર પણ રિહાય તો પરવાની ભૂલ પડતો ખાતા. મેં કે હેડ હું જોતા આવું
હું તો હું નેની નેની લાવવાની, પણ નેની અત્યારે આવી ઉતરવાની વાર હા ને, નેની પતંગો હતી જ નહીં ને.
તો કે મને કે તમે જોતા હો કે એવડી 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 લાવવાની.
મેં કહ્યું હું તો કહ્યું છું આવડી આકાર નેની નેની હોય ને તો મને બે બે રૂપિયા વાળી, પણ કઈ હદ નહીં, દસ રૂપિયા છે પતંગ જ નહીં એમ કહ્યું મને.
મને મોકલ્યું કે એમણે તો જોતા હો રાજુ એમણે તો
આ જો આ જોવા ને, આટલી પતંગ, આટલી દોરી અને આટલી પતંગ, આ આ પાંચસો રૂપિયાનું આવ્યું આટલું, આ પાંચસો રૂપિયાનું આવ્યું.
તમે આવડી આવડી પતંગો લાયા હે પછી તો પૈસા લે જ ને તમારે.
હા, દસ રૂપિયા એકના, એકના દસ રૂપિયા.
હા,
અને આ પાંચ હજાર વાળી દોરી મગાવી, આ દોરી મગાવી પાંચ હજાર વાળી.
આ ચક્કા એવું લાયા હે નહીં,
ઓહો તો પણ બીજી હતી નહીં એની, હું તો નેની માજી, પણ નેની હતી નહીં એટલે બધી મોટી મોટી પછી આલી.
ફિરકી મોટી લાયા
ફિરકી મોટી લાવે હું તારા ઉતરવાની ઉપર.
હો નહીં.
ભાઈ ભાઈ કોણ લાવવા આવી? પૈસા નથી આપણા, પૈસા હોય નહીં આપણા જોડે વધારે.
પણ તમે આ વેરા હાથ લાયા તો હંતાઈ ના મેલાય પણ
પણ હંતાડી મેં તો એમ કહ્યું મેં મેં પણ બતાવજો, મને બતાવી છે ભાઈ બંને, બોલે ભાઈ બંને બધા.
એટલે તારી રિહાયેલો આવી.
આ તો એને પેલા બોલાયા છે અને રાજ્ય બોલાયા છે ને મેં કહ્યું તું ઘરમાં દે કોઈ બતાવતો નહીં, એવું જ મેં કહ્યું તું પાછું.
આ રિહાય વાતા મન મારા મારે લે આવી પછી તમારી
હા લાવીએ પણ બોલી લઈ આવે, માપી લઈ આવે, બે ચાર લઈ આવવાનું માપની અત્યારે ઉડાડવાની.
એટલે નહીં માનતો શું ઉડાડે, પણ આવી જ જોઈએ કે અહીં મોટી લાવું કે કે ખાટલા બોધે કે ખાટલા બોધે એને ઉડી જાય, એના લઈ ઉડી જાય.
એવડી મોટી શું કરી પછી આ માપની ના બંધાય, માપની બે ત્રણ લઈ આવે, બે ત્રણ પતંગો લઈ આવ, પાણી વીસ રૂપિયા દોરી લઈ આવે તો ઉડાડશે, પછી લાવીશું.
હા હા, મેં તો
હા બે બે નહીં ચાલો મેલે.
ના ના હું જાઉં. હા.
હા આવજો.
હા.
હા, મારી KK HINDUSTANI TEAM. હા હા હા.